આ જ્યોતિ મેડમ બ્યુટી પાર્લર જે ચલાવે છે એની આ ટીમ છે અને આ ટીમ આજે એક બહુ મોટા પ્રોગ્રામના સેલિબ્રેશનમાં મોરબી ખાતે પહોંચી ગઈ છે.
બ્યુટી પાર્લરનો એક બહુ જ અગત્યનો રોલ છે કે જ્યારે આવા કાર્યક્રમો થતા હોય ત્યારે Jyoti Madam અને એની ટીમ પહોંચી જાય છે.
ધન્યવાદ Jyoti madam, thank you very much.
જ્યોતિ મેડમના મોબાઈલ નંબર છે 7600335289. તો આ જ્યોતિ મેડમની ટીમ છે જે તમે જોઈ રહ્યા છો, એની બ્યુટી પાર્લરનો શણગાર છે એ તમે જોઈ રહ્યા છો. આગામી વિડીયોની અંદર હવે તમે નિહાળશો કે કેટલી જિજ્ઞેશ સર અને બધા મહેનત કરે છે. ઘડીક આડો વિડીયો આવે છે અને ઘડીક ઊભો આવે છે.
મોદી ટીવીના માધ્યમથી તાંડવ નર્તન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ક્લાસિકલ ડાન્સ એ આપણે જોઈ રહ્યા છીએ. આ બધી દીકરીઓ જે છે એ સુસજ્જ થયેલી છે. ભગવાન નટરાજ એના ઈષ્ટદેવ ગણાય છે. તો આપણે ભગવાન નટરાજનું સ્મરણ કરી અને આપણે ફરીથી આ એક હોલ છે, સંસ્કારધામ હોલ, અને મોરબીની અંદર આ એક ઉત્તમ કાર્યક્રમ છે. તમે જોઈ રહ્યા છો તાંડવ નર્તન. તો આપણે એક કાર્યક્રમ જોઈ રહ્યા છીએ. અત્યારે મારી સાથે જિજ્ઞેશભાઈ સુરાણી જોડાયેલા છે અને એમની આખી ટીમ દીપિકાબેન અને કૃષ્ણા મેડમ, તો આ બધા જોડાયેલા છે. તો આપણે એમને પૂછીએ કે આજના કાર્યક્રમનો એજન્ડા શું છે અને ખરેખર સંસ્કાર નગરી મોરબી એની અંદર તમે નવા સંસ્કારનું સર્જન કરવા આવ્યા, કારણ કે હમણાં કડવા પાટીદાર સમાજમાં એક એવો નિર્ણય મોરબી ખાતે લેવામાં આવ્યો. રાજકીય રીતે મારી પાસે, અમારી ચેનલ પાસે બધી માહિતી હોય છે કે અહીંયા જે ગરબા જે છે એ અત્યારે પિક્ચરના કલ્ચર પ્રમાણે નહીં, પણ ગરબા કે નૃત્ય એ સંસ્કાર નગરી પ્રમાણે પટેલોએ પણ કરવા જોઈએ, એવો હમણાં મારી પાસે મેસેજ આવ્યો થોડી વાર પહેલાં જ. તો જી જિજ્ઞેશ સર.
આજે આપણો ખાસ તો ધ્યેય એ જ છે કે આપણી સંસ્થા દ્વારા શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમ અને પ્રાચીન અર્વાચીન ગરબા, જેમ તમે કીધું એમ કે આપણે એવું જ કાર્ય કરીએ છીએ કે આપણા સમાજને, આપણી આજની યુવા પેઢીને આ સંસ્કૃતિ અને પરંપરા જળવાઈ રહે એવા વિચારો મળે, એટલા માટેની જે નૃત્ય પ્રસ્તુતિ છે એવી પ્રસ્તુતિ આજે આપણે આ કાર્યક્રમમાં કરેલી છે. શાસ્ત્રીય નૃત્ય ભરતનાટ્યમ અને પ્રાચીન અર્વાચીન માતાજીના ગરબા અને કૃષ્ણના રાસ.
જી ધન્યવાદ જિજ્ઞેશભાઈ. દીપિકાબેન, તમે આ બાબતે ખાસ કરીને દીકરીઓને તૈયાર કરવાની હોય અને ખાસ કરીને એ દીકરીઓ માતાજીનું સ્વરૂપ દેખાય એવું જ્યારે નિર્માણ કરવાનું હોય ને ત્યારે દીપિકાબેન ને કૃષ્ણા મેડમ આગળ હોય છે. તો દીપિકાબેન, તમે શું કહેશો એના માટે?
બસ આજની પેઢી ખાસ આપણી સંસ્કૃતિ તરફ આગળ વધે એના માટે જ અમારો એક પ્રયત્ન છે. તો બસ અત્યારના જે જનરેશન છે એ ખાસ આપણી ભારતીય સંસ્કૃતિને સમજે, એ શીખે અને એ પણ આગળ લઈ જાય અમારી જેમ, એવો અમારો એક મેસેજ છે.
જી, ધન્યવાદ દીપિકાબેન. કૃષ્ણા મેડમ, તમે આ દીકરીઓને ખૂબ લાડ લડાવો છો એ મને ખબર છે, તો તમે પણ દીકરીઓ માટે શું કહેશો ને સમાજને શું પ્રેરણા મળે એવું કહેશો?
બસ સમાજને અત્યારે એ જ કે અત્યારના સમય પ્રમાણે આપણી ભારતીય સંસ્કૃતિ તરફ વળે, આપણા સંસ્કાર, આપણી પરંપરાને સાથે લઈને આપણે બધા આગળ વધીએ અને દીકરીઓને સારા સંસ્કાર મળે છે આપણી સંસ્થામાંથી. અને મોરબીમાં તો 15થી 18 વર્ષ જેવું થયું ક્લાસીસ ચાલે છે આપણા, અને ખૂબ જ સરસ દીકરીઓ આવે છે શીખવા માટે. તો બસ એ જ મેસેજ છે કે અત્યારના સમયે આ ફિલ્મી યુગમાં જે ગમે તેવા સોંગ પર નૃત્ય થાય છે, ડાન્સ કરે છે ગમે એવા નૃત્યો, એના બદલે આપણા ઈશ્વરની આરાધના, માતાજીના ગરબા આવું કંઈ કરે તો ભક્તિ એની મેળે દેખાશે અને એમાં બધાને ભક્તિનું પણ એક સર્જન થશે અલગથી.
તો અત્યારે જે આ રંગમંચ મંચનું જે નામ છે એ નિત્યાંજલિ નૃત્ય રંગ અને તાંડવ નર્તન Institute of Classical Dance Rajkot તરફથી આ નિર્માણ જે છે એ મોરબીની ધરા ઉપર થયું છે. તો મોરબીવાસી, રાજકોટવાસી અને તમામ સંસ્કૃતિ પ્રેમીઓને વિનંતી કે BIG MODI TVના આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, જેથી આવનારી પેઢી આ વસ્તુને જાણે. હું તમારો સર્વેનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ.
આપે નિહાળ્યું છે BIG MODI TV, Atul Adhiya.